આ મનુષ્ય દેહ અને આવો સત્સંગ ફરી કદી નહીં મળે. માટે સ્વામીએ કહ્યું છે કે નિર્વાસનિક બનીને સત્સંગ કરી લેવો. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનો અદ્ભુત પ્રવચન.
વર્ષો પહેલા એક હરિભક્તે મને કહ્યું કે સ્વામી, અમેરિકા ચૌદ વર્ષથી છું, કેટલા ડોલર કમાયા પણ ક્યાં જતા રહેશે ખબર પડતી નથી, બરકત આવતી નથી. આયા દેશના એવા ને એવા જ છીએ કે કોઈ હાથમાં કઈ કમાણી આવતી જ નથી. કમાવ છો ખૂબ પણ જતા પણ રહેશે. મેં કહ્યું આ સત્સંગ કેટલા વખતથી? સત્સંગ અઢાર વર્ષથી છે, આ દેશમાંથી લાવ્યો છું સત્સંગ. એમાં વિચાર આવે કે અઢાર વર્ષથી સત્સંગ બરકત આવતી નથી. એમાં શું થાય કે પૂજા કરી નાખવાની, કથા કરી નાખવાની, કરીને નાખવાની, કરી નાખવાની, કરી નાખે. જો એમાં વિચાર આવતો જ નથી. અઢાર વર્ષ થઈ ગયા હતા અને આમાં અત્યારે વિચાર આવ્યો, ચૌદ વર્ષ થયા, એ હાથમાં આવતો જ નથી. તો જો આ તો બધું અનંત જન્મથી કર્યું જ છે આપણે. મહારાજ પોતે વાત કરે, રાજા મહારાજા ઇન્દ્ર પણ થઈ ચુક્યા છે. આપણે સત્સંગમાં જેટલા બધા છે બધા એક એક જણ ઇન્દ્ર પણ થઈ ચુક્યા છે. હા, કાંઈ બાકી નથી, ધામધૂમ કરવા મળે. પણ સ્વામી કહે કે આ એક બાકી રહે છે, ભગવાનનું સુખ પામવાનું. ઓલે બધી તો એક યુવક હતો ને, સ્કૂટર લઈને આવ્યો ને પૂજન કર્યું એનું. એક કિક મારે ઉપડ્યું, આમ આમ છાતી એની બેઠક જ એવી હોય છે, છાતી ઓટોમેટિક નીકળે બહાર. ત્રણ મહિના પછી ફરી આવ્યો, મેં મળ્યો, પછી પાછો જતો હતો, પાંચ કિક મારી આમ ને પાછા બોલાયા, સ્કૂટર બગડ્યું છે? ના ના, કે રસ નથી.
પહેલા કેફ હતો, નવો નવો હતો ને, હવે વાપરી આપણે થાક્યા, શું હવે, એટલે વિચાર બીજો ચાલતો નહીં, પગ આમ ચાલતા રહે એવું છે. એટલે આ લોકની કોઈ પણ વસ્તુ છે ને એ તમને અમુક વખત સુખ આપે, પછી વેરઆઉટ થઈ જાય. વેરઆઉટ એટલે માઇન્ડમાં થ્રિલ ને ચામ ના રહે, પછી તો પછી ઢસડા, પછી નવું મકાન હોય, નવા કપડા હોય, નવું બધું એવું છે. જોયું તમે, એક બે દિવસ રે નવું મકાન આ હોય, પછી મહિના બે મહિના છ મહિના તો પછી આવન જાવન રહે, કોઈ રસ ઇન્ટરેસ્ટ નહીં, કાંઈ નહીં. તો જે આ બધાને આ તકલીફ છે. સહેજે જ માણસે નવું નવું જ જોઈએ. નવું નવું કેટલું નવું લાવે, કેટલું, એ કઈ લિમિટ હોય ને. એટલે પણ આ ભગવાન જો આ બાજુ તમે ફરો, સત્સંગ બાજુ, એને જેટલું તમે રિપીટ કરો ને એટલું નવું નવું લાગે તમને. હા, એકવાર ક્લિક થઈ જવું જોઈએ. પછી જ્યાં વૈષ્ણવ છે, સ્વામીની વાતો છે, આ જીવન ચરિત્રો છે, પર તમને સમજાઈ જાય કે ખરું તો આ જ છે, આ જ સાથે આવશે અને આ જ કરવા જેવું છે, એવું એકવાર થઈ ગયું મનમાં, પછી તો મજા આવે. વૈષ્ણવ વાંચો, જે કંઈ વાંચો સત્સંગની, તમને આમ આનંદ થાય. અને એમાંય જો તમને ક્લિક થઈ ગયું કે આની અંદર જે આવે છે એ પણ મારે વર્તવું છે, તો તો તમારે માલમ માલ થઈ જાય. આટલું જો થઈ ગયું પછી બધું પોતા ઉપર લેતો થઈ જાય. અત્યારે શું થાય છે, કથા બીજા ઉપર નાખીએ છીએ આપણે, બીજા બીજા ઉપર કથા નાખીને એ ગમાગમ, અને પોતા ઉપર લે સમાગમ. જે કે હમણાં ભગવત સ્વામી વાત કરી, પોતા ઉપર લે સમાગમ, પોતા ઉપર લે અંતરદ્રષ્ટિ, બીજા ઉપર નાખે બાહ્ય દ્રષ્ટિ. ગોષ્ઠી કરો છે ને પ્રોગ્રામ, પોતા ઉપર લે ગોષ્ઠી, બીજા ઉપર નાખે એને એ જ વસ્તુ કુસ્તી.
કુસ્તી, ગમાગમ, બાહ્ય દ્રષ્ટિ આવું. અને પોતા પર લે તો આ બધું તમને લાભદાયી થાય, આનંદ તમે ઘડતર થવા લાગે. પણ આ છે ને બહુ દુર્લભ વસ્તુ છે. સ્વામીએ કહ્યું કે દુર્લભમાં દુર્લભ મનુષ્ય દેહ. મનુષ્ય દેહ એમને મળતો નથી. આ ભગવાન આયા સ્વામિનારાયણ, મોટા મોટા દેવો ભગવાને પ્રાર્થના કરી અમને મનુષ્ય દેહ આપો. ભગવાન કે નો સ્ટે ઓર્ડર, તમારે માળિયા હાટીના ત્યાં ગામ છે, ત્યાં ભગવાન દાસ કહીને સાધુ એ ત્યાં વાડી સાચવતા હતા. અને અવાજ સાચી છે, એમના પૌત્ર ભાઈ કાકા પીપલગ વાળા, એટલે બનાવટી વાત નથી, બનેલી વાત છે. એમને પોતે વાત કરેલી. તે ભગવાન દાસ વાડી સાચવતા હતા. ત્રણ વ્યક્તિ આવી કે અમે ગુણાતીતાનંદ સ્વામીના દર્શન કરો. કે એમાં મારી શું જરૂર છે, જાઓ તો બધા દર્શન આપે, કોઈ પણ હોય, ભિખારી હોય, ગમે હોય, બધા બધા દર્શન આપે, ચરણ સ્પર્શ કરવા દે. ના કે અમને અમને સ્ટે ઓર્ડર છે. સોનો સ્ટે ઓર્ડર? તો આટલા બધા બુદ્ધિશાળી આટલા દેખાવ તો ઘણો સારો થયો, તમને શું છે? કોણ છો તમે? અમે બ્રહ્મા વિષ્ણુ છીએ, શિવ. તમને સ્ટે ઓર્ડર? હા, કે પાસે ના જઈ શકે, તમે લોકો નસીબદાર છો, ભગવાનનો ખોરો ખૂંદો છો અને કુણીઓ મારો છો. અમારે તો પાસે આઈ કોન્ટેક્ટની પાસે ચરણ સ્પર્શે ના થઈ શકે. તો કે હવે અહીંથી ચાલીસ માઇલ દૂર છે જુનાગઢ, ચાલીસ કિલોમીટર. હવે ત્યાં કઈ ત્યાં આવું વાડી સાચવવાનું? કે કાંઈ નહીં, આંખ બંધ કરો, અમે ખોલો, જુનાગઢના ચોકમાં ચાલીસ કિલોમીટર એક સેકન્ડમાં. એટલા સમર્થ હતા, પણ તો ગુણાતીતાનંદના દર્શન નહીં. પછી આ ભગવાન દાસ ગયા, સ્વામી સ્વામી બ્રહ્મા વિષ્ણુ સિવાય આપના દર્શન માટે. સ્વામી કે તને કોને ડાપણ ગ્રહણ કર્યું હતું? ઠપકો આપા. હવે ડાપણ પછી સ્વામી આયા બહાર, પણ તો ચરણ સ્પર્શ તો નહીં, ખાલી દર્શન, આઈ કોન્ટેક્ટ પણ નહીં, ચાર આંખ ભેગી નહીં, પછી જતા રહ્યા. અને આ ભાઈને ચાલીસ કિલોમીટર પદયાત્રા. બોલે ક્યાં હતા? આંખ બંધ કરો ને તમને પહોંચાડી. ડાપણમાં થયું. પણ ક્યાં કે આ હકીકત છે, આ પ્રસંગ બનેલો છે. ભગવાન દાસના પૌત્ર ભાઈ કાકા પીપલગ વાળા શાસ્ત્રીમાના ખૂબ હેતવાળા હતા. એ ત્યાં ત્યાં રહેતા હતા. આપણે રણોલી, આપણે રુદ્રા પાસે બાજવા બાજવા એક વાર એક ડોશીમાં, મને તો હું નવો નહોતો, મને કઈ ખબર નહીં કે મારે બાજવા જવું છે. રેલવે સ્ટેશન ઉપર બાજવા, કોને બાજવા જવું છે એવું પૂછ કે એમ નહીં કે સ્ટેશન છે, ગામ છે, ત્યાં સારું તારે તે ત્યાં એમનું હતું બધું. શાસ્ત્રીમાં ખૂબ ઘણી વાર અમને ત્યાં ગયેલા છે. પીઠો હતું લાકડા. પણ કહેવાનું શું કે આ વસ્તુ સાચી છે, આ બનેલી વાત છે. અને પછી એકવાર મારાના વખતમાં જ એક ભાઈની સમાધિ થઈ, ધના ભગત નામ હતું, સમાધિ થઈ. ગૌલોકની સમાધિ ત્યાં ગયા અને આ સોની ભગત, ધના ભગત, એટલે અમને થયું કે થોડુંક એક બે ઈંટ ખેંચી લઉં, કામમાં આવે. સોનાના મકાનો બધા, કે ઈંટ આમ ફિક્સ હતી, આમ એક ઈંટ હલતી હતી જરાક થોડુંક, જોર કરો જોર કરો, ઈંટ તો ના નીકળી, બીજું નીકળી ગયું, ધોતિયું બગડ્યું. હરિભાઈ કે મહારાજ આ શું થયું? કે એ પાછા આવે છે વાત કરશે. તો બધી વાત કરી. તો જે એમના વંશજ છે હતા હર્ષભાઈ રાણા, જે નૈરોબી આપણે કહે છે ને, પોતે વાત કરી. એટલે આ બધી વસ્તુ સાચી છે, આ કલ્પના કે બનાવટી નથી આવી વાત. એટલે મારા વખતમાં એટલે આપણે પણ આ બધું થઈ ચુક્યા છે. હા, ઇન્દ્ર બ્રહ્મા સુધી થઈ ચુક્યા, પણ બાકી આ છે ભગવાનનું સુખ. જો આ લોકમાં મહારાજ છપૈયામાં પ્રગટ થયા, ઉપર ના ગયા, ખાલી ટ્રીપ મારી આવી, પણ સ્થાયી તો કાઠિયાવાડમાં થયા. ત્યાં ઉપર દાર્જિલિંગ, નૈનીતાલ, કાશ્મીર, એટલું સુંદર સ્થાનો, ત્યાંમાં ના ગયા, ત્યાં ભગવાન ભજાય જ નહીં. કાઠિયાવાડમાં પથરા, બીજું કઈ મળે જ નહીં તમે. એક ફૂટ ખોદો ને પથરા આવે. હવે તો ત્યાં ભગવાને જમાયું, ત્યાં ભગવાન સિવાય કોઈ વાત જ ના નીકળે. પંચ વિષયની, ખાવા પીવાની, બીજું. અને એક વાર તો ગુણાતીતાનંદ સ્વામી સંતો સાથે જતા હતા, બપોરનો સમય થયો, બધા સંતો એક ઝાડ નીચે આરામ કર્યો. થોડા થોડા સંતોને વિચાર આવ્યો કે ભાઈ જમવાનું મળે ને તો ઠીક પડે. ત્યાં રિદ્ધિ સિદ્ધિ આવી થાર લઈને રીતસર તમારા મનકોટ. ગુણાતીતાનંદ સ્વામી જોયું, સ્વામી આમ આઈને આઈને ગેટ આઉટ, અમારા સાધુ બગાડશો. કાઢી મૂકી સ્વામી કે ચરોતરમાં આવજો ભાઈ, તે કાઢી મૂક્યા. તો જો એટલે આવું બધું થયું તો સ્વામી એમાં ભગવાન ભજાય જ નહીં, વાતમાં માલ નથી. જો આ લોકમાં અહીંયા તમારે થોડીક સગવડ થઈ જાય ને, લાખ ડોલર, પાંચ મિલિયન ડોલર, સત્સંગ પછી ના થાય. આ રસોઈ આપી દે, નંદાઈ દે, તો મારી આખી આ સંતોરા ને અઠવાડિયું આઠ આઠ દિન રસોઈ મારી નોંધી લો, સમાગમ કરવા ના આવે એવું છે. પછી એ ખેંચમાં જ સમાગમ થાય, સત્સંગ થાય. જરાક ત્યાં સગવડ થઈ ને મન ડાયવર્ટ થઈ જાય. એટલે આ ભગવાન એવું બધું કન્ડિશન ઊભી કરી છે, દેશમાં પરદેશમાં, તો ગમે ત્યાં જાઓ ને આપણું નસીબ આગળ ને આગળ આવે. ત્યાં તમને સો રૂપિયાની ખેંચ હોય, અહીંયા હજાર ડોલરની ખેંચ હોય. ખેંચ તો રાખે જ, એમાં સત્સંગ થાય. એટલે કોઈ જરાક સગવડ કોઈ સત્સંગ કરે જ નહીં. એટલે ટૂંકમાં વસ્તુ સાચી છે, આ સત્સંગ સાચો છે. આપણે ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા, કરોડ વાતની એક વાત, આ કરોડ વાતમાં શું બાકી? બધા બધા સબ્જેક્ટ આવી જાય. તમે કેમેસ્ટ્રી ને ફિઝિક્સ ને જે બધું કરોડ, કઈ બાકી જ ના રહે. કરોડ, અરે તમે હજારમાં જ બધું આવી જાય, લાખ ને કરોડ નું તો ક્યાં. તમે સ્વામી કે કરોડ વાતની એક વાત, નિર્વાસનિક થઈને ભગવાન ભજી લેવા. આપણે વાસના સહિત ભજીએ છીએ એટલે જામતું જ નથી, સેટ થતા જ નથી, અપસેટ જ રહીએ છીએ. આવા ભગવાન આજે અમે કઈ વાત કરી, ભગવત સ્વામી કેવા સંત મળ્યા, કેવા સ્વામી બાપા મળ્યા, અને તો લાભ લઈ શકતા જ નથી. કેવું કહેવાય? અહીં તો ડોલરનો ઢગલો હોય તો બરાબર, અને તમને કહેવામાં આવે કે ઉપાડો, જેટલું તમે ખેંચી હો તમારું, અને તે જઈ જ ના શકે પાસે. મહારાજ છે ને ગઢપુર હતા, વરસાદની બહુ ખેંચ. હરિભક્ત મહારાજ વરસાદ પાડો, વરસાદ પાડો. આ કે સોમલા ખાચર બોલે તો પાડો. તો સોમલા ખાચર બોલ, બધા કે બોલ બોલ, પણ બોલાય જ નહીં. પાછો ગોદો મારે, આ બોલ, બોલે જ નહીં. અડધો કલાક પછી મારે કે ટાઈમ ઓવર. પછી તો મારે કે છે ચાલો હજુ બી દસ મિનિટ આપો, બોલ્યા જ નહીં. મારે કે ટાઈમ ઓવર. અહીંયા મારે ટાઈમ ઓવર બોલ્યા, મારા વરસાદ પાડો. બોલે કે ક્યાં હું મર્યો તો અત્યાર સુધી કે મારે ઘણું બોલવું બોલાતું જ નતું. ભગવાન બધું આવડે. એટલે આ બધું એવું જ છે આપણે. એટલે ડોલરનો ઢગલો હોય તો છૂટ આપવામાં આવે કે તમે જેટલું ખાંપો બધું તમારું, અને કઈ કઈ કરી જ ના શકો તો એટલે એવું થઈ જાય. તો ભગવાન આપણને આ લોકમાં બધું એ રીતે ગોઠવી આપ્યું છે કે સત્સંગ જ બાજુ ધકેલાવો. સત્સંગ બાજુ તમે આમ જતા ને તો આ બાજુ જ લાવે, સમજાય? ભગવાન સત્સંગ બાજુ તમને બધા કન્ડિશન, દેશકાળ, બધું વાતાવરણ, વ્યક્તિ, બધું એવું તમને મળે ને તો આ બાજુ ધકેલ્યા કરે. આપણે આમ જવું છે ને આમ ધકેલ્યા. એટલે પછી એટલે બધું આપણે લાભમાં જ છે. એટલે કરોડ વાતની એક વાત, નિર્વાસનિક થઈને ભગવાન ભજી લેવા.
મારે કે આ વાત એક વાર કે સમજો, લાખ વાર કે સમજો, આ જન્મે સમજો, લાખ જન્મ કેળે સમજો, સમજે જ છૂટકો છે. મહારાજ એ જ વાત કરે છે. નિર્વાહ આટલી પણ ઈચ્છા હોય ને, આટલી પણ વાસના તો જન્મ લેવું પડે તમારે. હા, એટલે એવી તૈયાર થઈને બેસો. ભગવાન તેડવા આવે ને તે કેવું નહીં મહારાજ વહેલા આવી ગયા હતા. એક હરિભક્ત એવું બોલ્યા, મહારાજ તેડવા આવે ને મારે બે મહિનાનો ટાઈમ આપો, પછી આવો તમે. મેં કહું ખાલી હાથે ના જો, તારી ભેંસને લઈ જાઉં. ભેંસને લઈ ગયા, ઓલા રહી ગયા. લો ડબલા ડબલી ઉપાડવામાં શું બે મહિનામાં શું કરી નાખવાનું હતો, શું ભેગું કરવાનું, શું મૂકી જવાનું હતું. આમ તો ખોટી માથાકૂટ. મારા તેડવા હા પાડીને ઉપડી ગયા હતો. તો જે આ જે નિર્વાસનિક હોય ને એ આવું થાય. નિર્વાસનિક ભગવાન ભજી લેવા, કોઈ ઈચ્છા જ નહીં, બસ ભગવાનની રાહ જોઈને બેઠા હોય. ભગવાન આવે ને તરત જ બેસી જ જવાનું, રથ લઈને આવે, માથાકૂટ નહીં. અહીં શું દાટ્યું છે ટલ્લા ખાવા લોકોને. એટલે જે નિર્વાસનિક થયા આપણે, શુદ્ધ ભાવના પોતા ઉપર લો કથા, તો જેવું ભગવાને સમજાવવું છે ને એ રીતે તમે સમજો અને અદ્ભુત કામ થાય. તો મહારાજે કહ્યું અનંત કલ્પ વિદ્યા. અનંત કલ્પ, એક કલ્પ એટલે આઠ અબજ ચોસઠ કરોડ વર્ષ. આપણે આઠ અબજ એક કલ્પ લઈએ, અનંત કલ્પ જવા દો, એક કલ્પમાં આઠ અબજ ત્રેસઠ કરોડ ફિક્સમાં મૂકો, ખાલી એક કરોડ લો. યાર એક કરોડ વર્ષમાં બે સતયુગ થઈ જાય, બે ત્રેતા, બે દ્વાપર ને બે કળિયુગ, કરોડ વર્ષમાં. તો જો ઉપર આઠ અબજ ચોસઠ કરોડ છે, ચોસઠ કરોડ લઈએ તો એકસો અઠ્ઠાવીસ સતયુગ, એકસો અઠ્ઠાવીસ ત્રેતા, એકસો અઠ્ઠાવીસ દ્વાપર, એકસો અઠ્ઠાવીસ કળિયુગ. હવે આ એક કળિયુગ ખાલી પાંચ હજાર વર્ષ થયા છે, છ હજાર વર્ષ, હજુ સવા ચાર લાખ વર્ષ બાકી છે કળિયુગના. શું દશા થશે? આ છ હજાર વર્ષમાં ભૂકા ભૂલાઈ નાખ્યા. કેટલું ક્લેશ ને કંકાસ ને લડાઈ ને ઝઘડા ને મારામારી ને ખૂન ને બળાત્કાર, કેટલી ધમાલ ધમાલ. સાડા સવા ચાર લાખ વર્ષ બાકી છે.
તો આ બધામાંથી આપણે છુટકારો પામીએ, ભગવાન ધામમાં બેસી જઈએ એવી ઈચ્છા ધરાવી. હા, એ લોકો જ્યાં સુધી છે કુટુંબ છે એ બધું કરવાનું, પણ બંધાવાનું નહીં આમાં. હા, કરવાનું, બંધાવું નહીં. બંધાવો તો ભગવાનમાં, સંતમાં, ત્યાં બંધાવો બસ. નહીં તો ફરી લેવા દેવા વગર જન્મ પાછો આવશે. એટલે આપણે એ ભૂલ ના કરતા. આવો ભગવાન, આવા ભગવાન, આવા સંત, આવો સત્સંગ મળ્યો છે. તે અનંત કલ્પ વીત્યા, એક કલ્પની કહાની તો કેટલી બધી છે. અનંત કલ્પ વીત્યા, તેમાં જો એક વાર સત્સંગ મળ્યો હોત તો જન્મ મરણ રહ્યું ના હોત. એનો અર્થ કે આજ સુધી આપણને આ સત્સંગ મળ્યો જ નથી. આ જન્મે આપણે એનો અર્થ કે હજુ આ સત્સંગ મળ્યો, પહેલી જ વાર આપણને આ સત્સંગ મળે છે. અનંત અનંત જન્મ થઈ ગયા, પહેલી વાર સત્સંગ મળે છે. તો જતન કરીને રાખજો. આ સત્સંગ આમ ખોવાઈ જાય. જો બે પૈસાની બોલ પેન હોય તો કેટલું સાચવી છે આપણે. કોઈને લખવા આપી હોય ને તો ઊભા રહીએ, પાછી આપે ત્યાં સુધી. બોલો, ટાઈમ is money નહીં, ત્યાં પેન is money. બે ડોલરની પેન છે ને એ આવું છે. પણ સત્સંગ સાચવાની વાત નહીં. મારે કહે ને દુર્લભમાં દુર્લભ સત્સંગ, એ સાચવાની વાત નહીં. આ બધું કચરો ભેગો કરીએ જે અંત સમય કાંઈ કામમાં આવતું, સાથે કાંઈ લઈ જતા નથી આપ, કોઈ લઈ ગયો નથી, કોઈ પણ. તો એ બધું મૂકીને જ જતા હોય. તો આપણે આ ભ્રમ મટતો જ નથી. એટલે આ સાથે આવે એવું કંઈ કરો, સાથે આ સત્સંગ જ આવશે. એટલે આમાં લગ્ની લગાવો, આમાં બધું કરો. એક દિવસનું કામે નથી, ઉતાવળા ના થતા, ધીરજ રોજ અંતરદ્રષ્ટિ કરતા રહો. મારે ક્યાં ક્યાં જોડાણ છે, ક્યાં ક્યાં હું ચોંટ્યો છું, ક્યાં ક્યાં બંધાયો છું, કરીને પછી ધીમે ધીમે બધી સમજણ કરીને બંધન તોડતા જાઓ અને જોડતા જવો. આટલું કરવાનું છે. એટલે આ સત્સંગ તો અદ્ભુત મળ્યો છે, કરતા આવડતું નથી. જો આપણને ઘણી વસ્તુ મળી છે, પણ આપણે આ જીવન જ જીવન મળ્યું પણ જીવતા આવડતું નથી. લોકો આપઘાત કરે છે, શું જીવ્યા? અને કેટલા ભણેલા હોય તો આપઘાત કરે. જીવતા ના આવડ્યું, જીવન મળ્યું, જીવતા ના આવડ્યું. આ સત્સંગ મળ્યો, સત્સંગ કરતા ના આવડે, કોઈ અર્થ નહીં. એટલે આવા ભગવાન સંત મળ્યા ક્યારેય મળ્યા નથી, આ ભૂલતા નહીં તમે. નેવર. અનાદિકાળથી આ ભટકીએ છે, આ વખતે જ મળ્યા છે. એટલે આવો દુર્લભ સત્સંગ, આવો દુર્લભ ભગવાન, એટલે કામ કાઢી લો. આ એ બધું કાંઈ કામમાં આવવાનું નથી હતું. બધે જ વૃત્તિ તોડીને ભગવાનમાં જોડી દો. સહજાનંદ સ્વામી મહારાજ.